ઉત્પત્તિ પ્રકરણ. ચિત્તનો વિલાસ જ દૈત્ય છે. ત્યાગ અને જ્ઞાનથી અજ્ઞાન સહિત મનનો ક્ષય થાય એનું પ્રતિપાદન તથા ભોગતા જીવના સ્વરૂપનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે કે હે શ્રી રામ, જેમ એક દીવાથી સેંકડો દીવા પ્રગટ થાય તે જ પ્રમાણે એક પરમ વસ્તુ ચેતન આત્મા પોતાના સંકલ્પથી જાણે અનેક ત્વને પ્રાપ્ત થયો. મનુષ્ય ચિત્ત માત્ર છે. ચિત્ત હટી જતા આ જગત શાંત થઈ જાય. જે પુરુષોના પગ પગરખાથી સુરક્ષિત છે તેના માટે જાણે આખી પૃથ્વી પર ચામડું બિછાવેલું. એ જ પ્રમાણે જેનું મન શાંત છે તેના માટે આખું વિશ્વ શાંત થઈ ગયું. જેમ કેળાના વૃક્ષમાં છાલ સિવાય બીજી કોઈ સાર વસ્તુ નથી, તેમ જગતમાં ભ્રમ સિવાય બીજી કોઈ સાર વસ્તુ નથી. જીવ જન્મ લે પછી ક્રમશઃ બાલ્ય અવસ્થા, યુવાવસ્થા, વૃદ્ધાવસ્થા અને મૃત્યુને પ્રાપ્ત થાય. ત્યાર પછી તે શુભ અશુભ કર્મો અનુસાર સ્વર્ગ નરકમાં જાય. આ બધું ભ્રમવશ ચિત્તનું નૃત્ય અર્થાત સંકલ્પ માત્ર છે. જેમ નેત્ર દોષના કારણે મનુષ્ય ચંદ્રમા વગેરેમાં બે બે આકૃતિઓ જોવે, તે જ પ્રમાણે ભ્રમથી મોહિત થયેલો જીવાત્મા પરમાત્મામાં દેત જુએ, જીવ અને ઈશ્વરમાં દેત જુએ. જેમ મદિરા પાન કરીને છાકડો થયેલો માણસ વૃક્ષોને ફરતા જુએ, તે જ પ્રમાણે જીવાત્મા ચિત્ત દ્વારા કલ્પિત સંસારનું દર્શન કરે. જેમ બાળક ફૂદડી ફરતો હોય ત્યારે તે જગતને કુંભારના ચાકડાની જેમ ફરતું જુએ, તે જ પ્રમાણે જીવ ચિત્ત ભ્રમથી આ દૃશ્ય જગતને જુએ. એમ સમજો, જે પદાર્થનો ચેતન અનુભવ કરે તે ચેતનથી બીજું કાંઈ નથી. આ પ્રમાણે દૃશ્ય શાંત થઈ જતા વિષય ન રહેતા લાકડા રહિત અગ્નિની જેમ ચિત્ત સ્વયં શાંત થઈ જાય. જ્યારે પુરુષ સચ્ચિદાનંદ ધન પરમાત્મા સાથે એકત્વ પ્રાપ્ત કરી નિશ્ચલ સ્થિતિમાં સ્થિત થઈ જાય ત્યારે તે શાંત બેસે અથવા વ્યવહાર કરતો રહે, બંને અવસ્થાઓમાં તે સારી રીતે શાંત જ કહેવાય. વ્યષ્ટિ ચેતન અજ્ઞાની જીવ વિષયનો અનુભવ કરે, પરંતુ સચ્ચિદાનંદ ધનમાં એકરૂપ થયેલો જ્ઞાની મહાત્મા વિષયોમાં આસક્ત થતો નથી. પરમપદમાં સ્થિત સચ્ચિદાનંદ ધન પરબ્રહ્મમાં એકરૂપ થયેલા પુરુષનું દેહ ભાવથી શૂન્ય અને નિર્વિષય વગેરે સમાન અર્થવાળા શબ્દો દ્વારા વર્ણન થાય. જીવાત્મા ચિત્તના સંકલ્પ દ્વારા સ્થૂળતાને પ્રાપ્ત થાય અને હું ઉત્પન્ન થયો, જીવ છું, જોઉં છું, જન્મ મૃત્યુરૂપ સંસારને પ્રાપ્ત થાવ વગેરે મિથ્યા ભ્રમનું દર્શન કરે.
ચેતન દ્વારા જેનો પણ અનુભવ થાય તે સ્થૂળ જગત છે. દોરડામાં સરપની જેમ પ્રતીતિ થનાર તે ભ્રમને અવિદ્યા ભ્રમ કહે. દોરડામાં સરપની જેમ પ્રતીત થનારા તે ભ્રમને અવિદ્યા ભ્રમ કહે. આ સંસાર નામના રોગની ચિકિત્સા અને નિવારણ માત્ર જ્ઞાન દ્વારા સંભવ છે. આ સંસાર ચિત્તનો એક સંકલ્પ માત્ર છે. તેની બાદબાકી કરવામાં આવે તો કોઈ વિશેષ પ્રયત્નની જરૂર નથી. જેમ સારી રીતે ધ્યાનથી જોતા દોરડામાં સાપનો ભ્રમ દૂર થાય, તે જ પ્રમાણે પરમાત્માના યથાર્થ જ્ઞાનથી આ સંસારરૂપી ભ્રમ ચોક્કસ નષ્ટ થઈ જાય. એ શ્રીરામ, જે વસ્તુની અભિલાષા થાય તેને છોડીને જો રહી શકાય ત્યારે તો મોક્ષ મળેલો. આટલું કરવામાં શું મુશ્કેલી? પરમાત્માની પ્રાપ્તિરૂપ મહાન ઉદ્દેશ્યથી સંપન્ન પુરુષ જ્યારે આ સંસારમાં પોતાના પ્રાણોનો પણ મોહ તણખલાની જેમ છોડી દે, ત્યારે જે સંસારના પદાર્થોની ઈચ્છા કરવામાં આવી માત્ર તેનો ત્યાગ કરવામાં કંજુસાય છે નહીં. જેમ હાથમાં રાખેલું બીલીનું ફળ અથવા સામે સ્થિત પર્વત પ્રત્યક્ષ દેખાય, તે જ પ્રમાણે તે તત્વજ્ઞ મહાત્મા માટે પરમાત્માનું જન્મ વગેરે વિકારોથી રહિત હોવું પ્રત્યક્ષ જ છે. જેમ પ્રલયકાળનો અનંત અપાર સમુદ્ર પોતાના અસંખ્ય તરંગોના કારણે અનેક જેવો દેખાય, તે જ પ્રમાણે અજ્ઞાનના કારણે અમાપ પરમાત્મા જ જગત રૂપે પ્રતીત થઈ રહ્યો. તેના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન થઈ જાય તો તે જ મોક્ષ રૂપ સિદ્ધિ આપે. જે તેને તત્વથી જાણી નથી લેતો તેનું મન હંમેશા બંધનમાં પડ્યું રહે. એ રઘુનંદન, બ્રહ્મ સદાય સંપૂર્ણ શક્તિઓથી સંપન્ન બધું જ કરી શકવા સમર્થ છે. તે જ્યાં જે શક્તિથી સ્ફુરિત થાય ત્યાં પોતામાં તે શક્તિને પ્રાપ્ત થયેલી છે. દરેકનો આત્મા બ્રહ્મ અનાદિકાળથી જે વ્યષ્ટિ ચેતનને સ્વયં જાણે તે જ અહીં જીવ નામે કહેવાયો. તે જીવ જ સંકલ્પ કરનાર છે. જીવ અને ઈશ્વરમાં અનાદિકાળથી જે સ્વાભાવિક ભેદ છે તે જીવના જન્મ મૃત્યુમાં કારણ છે. જેમ આકાશમાં ક્રિયાશીલ અને અક્રિય વાયુ છે તેના સિવાય કાંઈ નહીં, તે જ પ્રમાણે અહીં સર્વત્ર ક્રિયાશીલ અને અક્રિય સચ્ચિદાનંદ ધન બ્રહ્મ છે. એના સિવાય બીજું કાંઈ છે નહીં. તે બ્રહ્મના ક્રિયાશીલ થતા સૃષ્ટિઓનો પ્રાદુર્ભાવ થાય, અક્રિય થવાથી બધાયનો પ્રલય થઈ જાય.
ત્યારે માત્ર બ્રહ્મ જ શાંત ભાવે સ્થિત રહે. જેણે જીવ ઈશ્વરના ભેદની કલ્પના કરી એવા જીવાત્માને દેહની પ્રાપ્તિ થાય. તે જીવાત્મા સંસારમાં સંકલ્પથી નાના પ્રકારના વિષયોને પ્રાપ્ત થાય. આ નાના પ્રકારની યોનિઓને પ્રાપ્ત જીવાત્મા જ્ઞાન થઈ જતા તુરત જ મુક્ત થઈ જાય. તેમનામાંથી કોઈ મંદ અભ્યાસી તો સાધના કરતા કરતા હજારો જન્મ પછી મુક્તિને પ્રાપ્ત થાય અને કોઈ તીવ્ર અભ્યાસ કરનાર પુરુષ એક જન્મમાં જ મુક્ત થઈ જાય. સ્વભાવના કારણે જીવાત્મા બ્રહ્મ અને જીવના ભેદભાવને પ્રાપ્ત થઈ રહ્યો. એનાથી તે ગુણોનો સંગ કરી કર્મ અનુસાર સ્વર્ગ, મોક્ષ, નરક, બંધન વગેરેના કારણભૂત દેહભાવને ક્રમશઃ પ્રાપ્ત થાય. વાસ્તવમાં સંસાર ન તો ઉત્પન્ન થયો કે ન આ સત્તાવાન થઈને સ્થિત છે, છતાં પણ મનનો ભ્રમ તેને જુએ. જેમ ગોળાકાર ઘૂમવાથી કે નૃત્ય કરવાથી ભ્રમવશ પુરુષ નગરને ફરતું જુએ, તે જ પ્રમાણે મનના ભ્રમથી યુક્ત જીવાત્મા હું ઉત્પન્ન થયો, જીવ્યો, મર્યો વગેરે ભાવોનો અનુભવ કરે. પરમાત્મ વસ્તુના દર્શન ન થવાના કારણે આશા તૃષ્ણાને વશ થયેલું ચિત્ત અહમ મમ વગેરે રૂપે અનુભવમાં આવનારા અસત સંસારને જુએ, તેને સત માને. એ શ્રીરામ, જેમ જળ તરંગ રૂપે સ્ફુરિત થાય તે જ પ્રમાણે માત્ર મનની ભ્રાંતિમાં વૃદ્ધિ થવાથી વિસ્તાર પામેલો આ દૃશ્ય પ્રપંચ જગત રૂપે પાસે વ્યષ્ટિ ચેતન જ બુદ્ધિ વૃત્તિના સંયોગથી જીવ કહેવાય. તે જીવ સંકલ્પ કરવાથી મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર માયા રૂપમાં રૂપાંતર થઈ જાય. જેમ સ્વપ્નમાં નગર વગેરેનું ભાન થાય, મનનો ભ્રમ જ છે. તે જ પ્રમાણે આ સંસાર પણ ચિત્તનો ભ્રમ છે. વ્યષ્ટિ ચેતનને જ સંસારનું જ્ઞાન છે. વ્યષ્ટિ ચેતનને જે સંસારનું જ્ઞાન છે તેને જાગૃતિ કહે. સૂક્ષ્મ શરીરમાં તેનો જે અહમભાવ છે તેને સ્વપ્ન કહે. મનનું જે પ્રકૃતિમાં વિલીન થઈ જવું તે સુષુપ્તિ છે. કેવલ સચિદાનંદન બ્રહ્મમાં જે એક ભાવે તન્મન થઈ જવું તેને તુર્યા અવસ્થા કહે. અત્યંત શુદ્ધ સચિદાનંદ ધન પરમાત્મામાં જે અવિચળ સ્થિતિ છે તે જ પરિણામે વિકાર રહિત તુર્યાતીત પદ છે. તે પદમાં સ્થિત થયેલો પુરુષ કદી શોક કરતો નથી. ત્યાં શોકનો સર્વથા અભાવ છે.
તે પરમાત્મા જ આ બધું જગત સ્થિત છે. તે પરમાત્મામાં જ આ બધું જગત સ્થિત રહે, તેમાં લીન થઈ જાય. વાસ્તવમાં બ્રહ્મ ન તો જગત રૂપ છે, ન તે બ્રહ્મા જગત છે. જેમ નેત્ર દોષના કારણે આકાશમાં ભ્રમથી મોતીના દાણા જેવું દેખાય, તે જ રીતે બ્રહ્મા ભ્રમથી આ જગત દેખાય. જેમ સ્ફટિકની અંદર પ્રતિબિંબિત દ્રશ્યો તેના યથાર્થ જ્ઞાન વિના સત્ય જેવા લાગે, તે જ પ્રમાણે યથાર્થ જ્ઞાન ન હોવાને કારણે આ જગત અદિતિ બ્રહ્મરૂપ હોવા છતાં એ નાના પ્રકારે પ્રતીત થાય. બ્રહ્મથી લઈને કીટ પતંગિયા સુધીનું આ ભ્રમરૂપ જગત અસત છે. કેમ કે પરમાત્માનું યથાર્થ જ્ઞાન થઈ જતા તેનો બાધ થઈ જાય છે. આ જગત મિથ્યા ઉત્પન્ન થયું, મિથ્યા જ વૃદ્ધિ પામે, મિથ્યા જ રુચિકર લાગે, મિથ્યા જ લઈને પ્રાપ્ત થાય. શુદ્ધ સર્વવ્યાપી બ્રહ્મ અનંત અને અદિતિ છે. અજ્ઞાનથી તે અશુદ્ધ જેવું, અસત જેવું, અનેક પ્રકારનું સીમિત જેવું લાગે. જેમ જળ ભિન્ન છે, તરંગો એનાથી અલગ છે, એવી જે બાળકોની કે મૂર્ખ લોકોની કલ્પના છે તેનાથી જળ અને તરંગમાં મિથ્યા ભેદની પ્રતીતિ થાય. તે જ પ્રમાણે આ જગતનો ભેદ પ્રતીત થાય, તે પણ વાસ્તવિક નથી. માત્ર અજ્ઞાનીઓએ તેની કલ્પના કરી. જેમ દોરડામાં સરપની સ્થિતિ છે, તે જ પ્રમાણે બ્રહ્મા શત્રુ અને મિત્ર જેવી વિરોધી અને અવિરોધી ભેદભાવની સ્થિતિ સંભવ છે. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.